હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ પોચી અને સોફ્ટ સુખડી બનાવશું. એના માટે આપણે ભાખરીનો જાડો લોટ લઈ લીધો છે. જો એકદમ કરકરો લોટ લીધો છે. જો તમારે ઝીણો લોટ લેવો હોય તો પણ ચાલે. ગોળ લઈ લીધો છે. ગાયનું ઘી લઈ લીધું છે આપણે. ઘી આપણે ગરમ થવા માટે મૂકશું. હવે જો એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એટલે આપણે હવે આ ભાખરીનો જાડો લોટ એડ કરી દઈશું. એક ચમચો જેટલું આપણે ઘી લીધું છે. આ રીતે એને આપણે બરાબર હલાવશું. ઘીની વધારે જરૂર પડે તો આપણે એડ કરશું. આપણે ધીમે ધીમે હલાવતા રહીશું. ઘી થોડુંક આપણે એડ કરશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું અને આ રીતે જરા પણ ચોટે નહીં એ રીતે આપણે ધીમે ધીમે હલાવતા રહીશું. જ્યાં સુધી જાડા લોટમાંથી સુગંધ ન આવે ત્યાં સુધી આપણે શેકશું એને. નાના હતા ત્યારે દાદી નાની સુખડી બનાવતા તો બહુ જ ભાવતી અને સૌથી ટેસ્ટ પણ બનતી. આજે આપણે એવી જ બનાવવાના છે સેમ. એકદમ સરસ રીતે લોટ શેકાવા આવ્યો છે. હવે જો તમે જોઈ શકો છો, ઘી છૂટું પડવા માંડ્યું છે. જો એકદમ બ્રાઉન કલર કરવો હોય તો આપણે થોડીક વાર વધારે શેકાવા દેવાની. જો શેકાઈને એકદમ સરસ થઈ ગયો છે લોટ. જો તમે જોઈ શકો છો વિડીયામાં. હવે આપણે ગોળ એડ કરશું. ગોળ આપણે એડ કરી દીધો છે.
આ રીતે ગોળ આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે સુખડીની સુગંધ આવવા માંડી છે શેરીમાં બહાર. એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે તમે બનાવશો એટલે સાવ પોચી સોફ્ટ બનશે. હવે આને આપણે એક થાળીમાં કાઢી લઈશું. સરસ રીતે આપણે આ રીતે ઢાળી દઈશું એને. જો તમારે વાટકાની મદદથી પણ લીસું કરવું હોય તો પણ તમે કરી શકો. હવે આ રીતે આપણે છરી અથવા તવિથાની મદદથી ઢેફલી પાડી લઈશું. એ હજી ગરમ હોય ત્યાં જ આપણે પાડી લેવાના ચેક્સ, કારણ કે પછી ન પડે. તમારે જે શેપ આપવો હોય એ આપી દેવાનો. હવે ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે ઉપરથી જો તમારે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો આ રીતે કરી શકો છો તમે. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો અને જેને સુખડી ભાવતી હોય ને લાઈક પણ કરી દેજો. એકદમ પોચી સોફ્ટ બની છે, મોઢામાં મુકતા જ ઓગળી જાય એવી. જો તમારે સેજ કડક કરવી હોય તો થોડીક વાર વધારે રહેવા દેવાની. Thank you for watching.